સેવાકીય પ્રવૃત્તિઓ સાથે વ્યક્તિ વિકાસના ધ્યેય સાથે ચાલતી ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરની નવી ટીમે તેનો પદભાર સંભાળી લીધો છે. પાલનપુર રોટરી હોલ ખાતે યોજાયેલ પદગ્રહણ સમારોહમાં ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી વર્ષાબેન શાહે નવી ટીમને પણ પદગ્રહણ વિધિ કરાવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુર છેલ્લા 60 વર્ષથી અવિરતપણે સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાને આંતરરાષ્ટ્રીય સ્તરે 100 વર્ષ પૂરા કર્યા છે, ત્યારે ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરના 60માં પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પ્રમુખ પદ તરીકે કિરણબેન જોશી અને સેક્રેટરી તરીકે પૌલમી શેઠની વરણી કરાઈ હતી. પદગ્રહણ સમારોહમાં મુખ્ય મહેમાન ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી વર્ષાબેન શાહ હાજર રહ્યા હતા. તેમણે નવનિયુક્ત પ્રમુખ કિરણબેન જોશી તેમજ સેક્રેટરી પૌલમી શેઠ અને નવી ટીમને નવા વર્ષના પદગ્રહણ કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તેમજ વર્ષ દરમિયાન ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરની સેવાકીય કાર્યમાં આર્થિક સહયોગ આપનાર દાતાઓને વૃક્ષનું છોડ આપી સન્માન કરવામાં આવ્યા હતા. આગામી નવા વર્ષમાં ક્લબના પ્રમુખ કિરણબેન જોશીએ સેવાકીય કામગીરી અને વિઝનમાં શિક્ષણ અને આરોગ્ય સહિત જુદા જુદા પ્રોજેક્ટનું રોડમેપ રજૂ કર્યો હતો. ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરના પદગ્રહણ સમારોહમાં શહેરના અગ્રણીઓ સહિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ઇનરવ્હીલ ક્લબ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જે મહિલાઓ દ્વારા સંચાલિત વિશ્વનું સૌથી મોટું સંગઠન છે, જે તાજેતરમાં 100 વર્ષ પૂરા કરીને આ વર્ષે 101 વર્ષમાં એન્ટર થયું છે. ત્યારે આજે વિશ્વભરની મહિલાઓ, વિશ્વના 103 દેશો આના અંદર ઇન્વોલ્વ છે. 103 દેશોમાં થઈ અને લગભગ 1,30,000થી પણ વધારે બહેનો આમાં કાર્યરત છે. આપણા દેશમાં 27 ડિસ્ટ્રિક્ટ આવેલા છે. 27 ડિસ્ટ્રિક્ટમાં લગભગ 1700 જેટલી ક્લબ્સ છે અને લગભગ 60,000 બહેનો રાત દિવસ કાર્યરત છે. અમે મહિલાઓના ઉત્થાન માટે, વૃદ્ધોના ઉત્થાન માટે, બાળકોના, અંડર પ્રિવિલેજ ચિલ્ડ્રનના ઉત્થાન માટે, પર્યાવરણના બચાવના માટે, જાત જાતના જુદા જુદા જે એસોસિએશન પ્રેસિડેન્ટ તરફથી અમને ગોલ મળે એના ઉપર અમે બહેનો કામગીરી કરીએ છીએ. આ વર્ષે અમને સેલિબ્રેટ નામનો ગોલ મળેલો છે, જેના હરેક ઇનિશિયલનો એક મિનિંગ થાય છે અને અમે બધી બહેનો આખું વર્ષ એ ગોલ ઉપર કામ કરીશું અને સમાજમાં બદલાવ લાવવાની કોશિશ કરીશું.